બાજરી તો સારી થઈ ગયો. તમારું સીધો રોજ વાઢી જતો હતો એક ભાઈ, તે હારા તો ભમાયો બરાબરનો. બટ આઈ તો પણ હા બધો લઈને આવશી, પોટલો બે સાહેબ તો લઈ જ જો મારા હારા. આ ઓન માટે તો કરું પછી એના ભૂંડે હેતરમાં આવું તે ના હોય તો ને અરો આશીન જાઉં, નકર ભૂંડ તા તે જાઉં. બોર્ડર બોર્ડર તો હાલ લગાઈ લગાઈ કીધી લગાઈ બુન બુન આવે ને એટલે જોપો વાગતો જવા દે મને. હા, જોપો આવી દીધો. અમુ તો જવા દે પેલા કપામ ઓ અમારે કોક ચાર વાઢી જાય. ના તો એક દાડો હે ને બે જણા આવું, એક જણ તો બરધો લઈને આવી એને ભમાય આજ તો બાળ્યો તો તે હું નાખા બીજો આવે ને એને ભમાઈ દઉં. હજુ તો ઓળખી આ તો જોવા નહીં જાઉં, પણ આ એરંડા જોતો તા દે કાલ ધરો આઠે માં ને તે આવું સકડો લઈને તે ચાર વાઢી જાઉં. અમે ચાર તો મારા જ વાઢી પડશે કા ડોશી જીએ પિયર જા દે એરંડા જોતા દે. હા હા, એરંડા તો આવી ગયો છું, પણ હારું એરંડા કોઈ બરાબર ત્યાં લાગતા નહીં. અરે એરંડા તો ઉજ્યા જ નહીં લાગા, ફરીથી ચોપવા પડશે. એરંડા તો કોઈ થયા નહીં, ના હોય તો ફરીથી ચોપવા પડશે. અને કાલે આબુ કપમ તો આયો કાલ જોવા. કાલ ના હોય તો મજૂર કરવા દે, એરંડા વાપા દે. એરંડા એકે ઉજ્યો નહીં. હારું માં તો એરંડાનું બિયારણે બગડ્યું, આ પૈસા બગડે. એરંડા એકે ઉજ્યો લાગતો નહીં. આ એરંડા ચો દેખાતો જ નહીં, શું કરવાનું? ના હોય તો મજૂર મજૂર કરવા પછી કાલે તે એરંડા ચોપાઈ આવું. અને મારો આ એરંડા તો એકે ઉજો દેખાતો જ નહીં.
સકાવાંગ હેતમ જા દે, એ તો ઘેર તો કદી હોતા જ નહીં. હા, હવે જા દે, પૈસા પૈસા લે આવે પછી બિયારણના લાવવા પડી. આ તો હાલા ના ને એક થાપુ ચવાણું ખવડાવી દે, મિક્સ વ્યંજન બને વ્યંજન.
એ દેવાબા,
અલે ગટુભા, કરો હો
હું તો કે હું વેનવા આજો.
તારી જીવનમાં ધૂળ પરા પાડા. એ હજી તો ફૂલ આવ્યો છે તો પાકે રૂ વેણવા આવ્યો.
તે દૂધ ચોસી ના આયા કે તો
તે દાન ના યા નથી ને આયુ આયુ.
આ તો અંબાજીથી પાર્લામેન્ટ લેવા ગયો તા ને તે મજા જયા અંદર આ ચકદરો આમ ફરી ફરી મજા મેરામ આબુ આ તમારે બીજા
મો બાપા આવું છું બીજાના.
અને લેણો આપણે જઈએ તા ને પેલા કોણ સગાબન જોરી તમે હેડજો, મારા બિયારણના પૈસા લેવાના. આ તો આલા ના ના તે કોઈ થાપી નહીં હું મજ નાખું કોક પટી જતો.
હા
અમે જમીન આપણા નામ કરી દઈએ, આપણે બે લેવાય દઈએ, પછી એ લબડી રહી આપણે હું.
બસ મારે તો આપવું પડશે
હા ના માલો મારા મારું બિયારણ ના ના યાર હેડો હેડો હાલી હાલી યાર.
મને આવું. હા
આ તો યાર માર મગજ કરવામાં જોજો એરંડા હરખાય ઉજ્યા નહીં. અને જો પેલો રખડે
એ લખડેન
આ નેકરી જાય પાવ માર તો વીઆઈપી ધોતું લાવતો એ વીઆઈપી વીઆઈપી નેકરી જાય.
દંડી હાલો તાર આ રાગ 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 હેડો ને મન તો બીક ના કરે મન તો.
આ તો આલા ના તો મારી મારી પળા ટાઈટ કરી નાખી. તું શું ધોતી પહેર ધોતિયા વગરનું એક થાપ મેળવી પડે હમણાં
આ તું મોટો ચાહુ ગાડો ડોહો ચાહુ તે દોડ્યું કેડું
તન મારથી તો ને ના
એટલે મારે આવવાનું ચૂપ રહેવાનું ચૂપ.
હું તારથી મોટો લે હું નહીં બોલા ભમાઈ જઈએ.
મોટો તો હતો હું જ્ઞાન જતો રહેવાનો
ના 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 હેડો કે યાર
એમ બધું હું તો જ્ઞાન જતો રહે.
તમે તો નવાઈના આઘાત આવે પાવર કરો તમે ભમી જો હો.
રાગ રાગ રહેવાનું. ઓય ઉતાવળ નહીં કરવાની મારો આવશું તો
આ જોયા ક્યાં ઉભો રહ્યો નેકમાં વઠન જવું આપણે
ના અહીંયા મને તો બીક ના ગઈ યાર બેરગું તો
તને તમારા માટે બલૂન મેકલાવ વાત કરો હો ઓથી.
ઓય ઠેરો હશે
હા પાછો જોજો પહેના જાય ડાબરો ચંપલ તો પેલા નહીં.
આમાં ઓછી કૂદકો મારું
લે બાજીજી લે
કૂદકો મારવો પડે ના બાગુ હેડો
બાજીજી હા ખા કે લે જા.
હારું પેલા દેવબા ઘટુ બે બે છૂટ્યા હે, પૈસા માંગવા આયા લાગે. પણ હું સગો હજુ ઓળખતા નહીં મગજદાર કદી પૈસા ના મળે. દેવાબાન કી બિયારણ પા લઈ આલ્યું નવાઈનું તે વળી હઈ ને આ બાદે વો નહીં ખબર પાર આઈ ગયા.
એ સગા પૈસા કરતા ખબર નહીં પડતી બિયારણ ચાલુ લઈ આલ્યો.
બિયારણ તો ગમે જેવું તમે દેવા ભલી આલી, પણ જો કે કપા નહીં ઉતા તમારે બિયારણ નહીં આવ્યું એટલે હું તો પૈસા ના આલું.
એ હના ફૂટી ગયો લાખ રૂપિયા લઈ આલ્યું છો
આ એરંડો એક કેવું જો છે
તે મારા હું તમે બાબા લો ખોમી કાઢી
અમે ખોમી ચોક પૂંછરામ કાઢી છે યાર. જો જો એક એરંડો દેખાય તો તો
ચોપતા ના આવડા પછી વાત કરો હો.
ટોટા બપટા માજુ નારો નારો
બાજુ તો કમ્પ્લીટ ના હતા યાર.
મધુથી વાની દી આવશી મધુ.
હું હસી
અમેરિકાથી? ઓય તો અમેરિકાથી આયો જો, ખાલી પેલા કપા બપા જેવા મજબૂત ઉગ્યા હતા.
અમા કપુ તો જબર છે, રૂ આવી ગયું લાગે.
હા હા,
હું તો વ્યાજમાં જતો, હું તો પણ
હા, મારું હારું આમાં તો તને મિત્યા ખન કપાવા આજ તો આવડા આવડા. હું
તમારી બેવાની જીવનમાં ધૂળ પડે. અત્યારે તો ફૂલ આયા તો રૂવેણમાં જે હમણાં બે નહીં મરી જો.
અરે હું તો ભૂન ભૂનનું પેલું જોવા જતો, ભૂંડ આવી ના કરે એટલે
એ વચ્ચે જતા ના ગુંડ મેં છે ને એક બેટું તો બાને ઘેર થઈને પડ્યા.
એ ગટુબા, એ ગટુબા, આ એરંડા હું ચોપતો આનો અરે તે અથી ભૂન નીકળી તું યાર.
ભૂનથી ના બીવા તો ભૂનથી બીવાય વાય બીજા એ જોતી તા
એ ખેતર ના બગાડનો કે મારે પર મારતો એરંડા બાબાના કાલ ખબર નહીં પડતી ના.
દા મુટો બગાય બાનું ગાય
એ દેવાબા, તે ઓનું કાલ આયા હો?
એ હોમું બોલે નહીં.
હું જતો ડગ્યા
એ ના લે, અલે એ તારી જીવનમાં ધૂળ પડે, જતો જા. આઈ ગયો છે પાવર કાશી.
કદી આવતો ના માગ્યા
હમણાં સુટ્ટું ચમલ પડશે હમણાં.
અહીંયા
લે દેખાડો પેલા.
તમે તો મારો દેવાબા, હું કાલ આ લઈને આયા તા?
અલે ભમી ગયું સહી નું એ ચકરી.
ચકડીયો
ઓહો,
ચકડીયો તે બિયારણના પૈસા તો યાર દેવા નહીં. હું કરું કે હું તો
ગમે તે કરો, ભગવાનના ઘેર જાય અને પાછા આવો, પણ પૈસા આલી જજો મને.
બાગાના પાંચ જાઉં તો હું તો બાહો ના આવું યાર.
એ દેવતા
મારો કરવા મને તો હાલો હાલો ના હાલો.
લેવા જ છે પૈસા.
આ પેલો એ ઓય કામ નહીં નહીં આયો તો ચંપા ચંપા ટીપી ગાલ્યો.
તારી નોકરી નહીં આવું.
હા જતો આઈ ગયા પાવર કર મારતી ગટિયા છે.
એ દેવા, હાલો આપણે ના ફરતી કપા બાબાની પર
હો હું તો આદો નહીં લઈ આલું, મને તો પેલા પૈસા આલજો, પૈસા લઈ આલું.
આ વાને જબર કર્યું યાર. આ બિયારણ લાવવાના પૈસા નહીં નહીં વન પૈસા લેવા તું કુ
હાલો પણ કેવું કરે
ના યાર જાવ કરી દેશો.
એ માપુ માપુ
બાપુ નહીં દેવું તું કરી દીધો.
હાલ લડે કરવા જઈ નહીં. આ પેલા કૂતરા કૂતરા લડે વાત કરો, પેલા ગોળી કાઢતો હતા
હા દેવા, તમે હા મારો કુ આ એરંડા નહીં ઉજાય, એરંડા નું કશું.
તે મારા પેલા કૂતરા કાઢ જાઓ, પેલા વાત કરો.
ઓ આ એ શું કરવાનું? એરંડા બેરંડા ઉજ્યા નહીં.
તે મારા માટે ઉગાડ્યા હતા.
ના યાર, પૈસા હું કરી લ્યો કેજો.
એ એક પરિજા હમણાં.
હું તમને આલી દઉં માં સપયાક લઈ ભમાતા વાત નહીં કરતો હું હું ભમાતા વાત વાત નહીં કરતો બકા.
એ માપુ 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 ભમાવ ના તાર ઘેર જઈને ભમાવ, તાર બૈરાન મને નહીં.
એ દેવલા, પેલો ચાર વાટી ગયો તો ને ઇન હાલ ભમાઈ ના આવ્યો પૂજ્જે ને કે એકો લેવા ભૂલે તો એકો પાહુ પેલો છોકરો આવ્યો તો ને ઇન કાકા છોકરો આવ્યો હતો ને, તેના આને તો લઈ ગયો હો.
એ તો પાવર નહીં કરવાનો. આ તો દેવો દાનવીર છે, ઓ દાન કરી આવશે. ઓ તમાર જમીન નો બમીન ના તો દેવો દાનવીર કહેવાય.
આ એ આ એ અમારા ક્ષેત્રમાં આવી પાર કર્યું ઓના ભમાની પર મગજ સ્વામી સાત કિલો તો હા, અને આમ બાબા ભમા પછી.
એ ભગવાન વાત કરે ને, મફત નહીં લઈ આલ્યું કોઈ વાત કરે.
અને અહીંયા તમારે વાળી આ બિયારણ લઈ આલ્યું એટલે બોલે જેવું નહીં. એટલો બિયારણ લઈ આલ્યું એટલે બોલે જેવું મારે નહીં, એટલે તમે બહુ પાર કરવા મળ્યા હો દેવા બા.
તે પાવર તો કરવો જ પડે. હું લઈ આલ્યું વાત કરો, મફત આવી તો
આ જો એના ઉજે શું પૂછામ.
તે કૂતરો ગોદી ગોદી કાઢી દે, મારે હું લેવાનું વાત કરો.
પણ કૂતરો કા ગો ડીટાશી કૂતરો એટલી તો ખબર પડે હ.
ભગવાનને એવા મગજ નહીં આલ્યું વાત કરો. ચકલી થઈ ગયા હો તમે.
આ હે
તારી જીવનમાં ધૂળ પડે, સંપલ ના પડે. હાય સંપલ.
ચપ્પલ માટી વાળું વગાડજો ને, મારા હાલ દુઘો ધોયેલો ખબર નહીં પડતી. બે ચપ્પલ મેલો લાફા મેલવા મેલો.
હે નવાઈ નું નહીં લાય લે.
આ ચપ્પલ મેલો કી યાર, હું મગજ નો અઠકો હોય તમે.
મમનો પલ
આ મારા હેતરમાં મને જ અલે મને મારું લેવો ને તો.
ઓનો પોલો અલે હમણાં પટાઈ ગાલે લે.
અલે મરી ગયા. અલે મરી નાખી દેવો ને તો.
અલે હા હા, તારી જીવનમાં ધૂળ પડે.
એ જીવા
નદી બાજુમાં હતા, હમણાં નદી પસારી આવ્યો.
આ હે
તારી જીવનમાં ધૂળ પડે. મને મારવો હોય.
અલે મને ઊંચો કરી બસાનો લ્યા.
મને પસારે હજી દેવન તો ઓળખો
અલે બાબા દવા લે.
કાચો સાતો આવ ભમાઈ.
અલે આ દેવા શી કે તો કા આવું થઈ કાથી ના દેવા.
અલે આ ધોતી ને આકરી ગયું મારું. હા કા તારી જીવનમાં ધૂળ પડે. લે ધોતી ને આકરી ગયું એટલે પાવર કશી આલ્યો.
આ તો વાંધા દે, આ તો નાખ્યા.
બોલ બોલ, તારી જીવનમાં ધૂળ પડે. બોલ.
વાહ જીજે ટુ.